ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. સવાર સવારના તો સવારના 10 વાગી ગયા છે. આપણે આવી ગયા છીએ વાડીમાં. તો આજે વાડીમાં શું કામ કરે છે તો હાલો આપણે જઈએ જોવા. તો વાડીમાં <coughs> આજે છે ને કાલે પડું તૈયાર કરી નાખ્યું છે અને આજે વાવે છે વાડીમાં ડુંગળીનું બી. તો ટ્રેક્ટર આવી ગયું છે સવાર સવારમાં અને જો ટ્રેક્ટર પણ આવી ગયું છે અને કાલ પડું તૈયાર કરી નાખ્યું હતું તો આજે બી વાવી દીધું છે. આટલું બી વવાઈ ગયું છે અને આટલું બાકી છે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો જો આ બી વવાઈ ગયું છે ડુંગળીનું, આટલું બાકી છે. આપણે આટલી રોપ કર્યો છે ડુંગળીનો, ડુંગળી વાવી છે. તો ટ્રેક્ટર સવાર સવારમાં આવી ગયું છે. તો આપણે જઈ ટ્રેક્ટર પાસે. તો જો બધા દાદા અને બા અને બધા ચા પીવે છે અને ડુંગળી વાવી દીધી છે. અમારા દાદા અને બા અને બધા ચા પીવે છે ગરમા ગરમ. સવાર સવારમાં ઠંડી પડે છે બહુ. તો જો ટ્રેક્ટર પણ આવી ગયું છે અને ડુંગળીનું બી વવાય છે. વ્હાઈટ ડુંગળીનું બી છે. આટલી અમે કરી છે ડુંગળી. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવીને સવાર સવારમાં મૂકી દઈએ. અને ઠંડી બહુ પડે છે ગામડામાં, પાછા વાડીઓમાં રહી છે તો વધારે થોડીક ઠંડી લાગે છે. અને વાતાવરણ પણ ગામડાનું સરસ છે સવાર સવારનું. જો બધા બોલે છે, બધા ભાઈ પણ આવી ગયા છે ટ્રેક્ટરવાળા અને ડુંગળીનું બી પણ વાવવાની તૈયારી કરી નાખી છે. તો ડુંગળીનું બી વવાવા માંડ્યું છે. જો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. આવી રીતનું ડુંગળીનું બી વાવવાનું હોય અને વ્હાઈટ ડુંગળીનું બી છે. તો જોવો ડુંગળીનું બી વવાય છે. આપણે આટલો ડુંગળીનું બી વાવ્યું છે. તો જુઓ ડુંગળીનું બી વાવે છે ટ્રેક્ટરથી અને આટલું વવાઈ ગયું છે અને આટલું રહ્યું છે હવે બાકી. બ્રેક પાડ્યો હતો, બ્રેક ટ્રેક્ટરવાળા ભાઈને ચા તો પાવો પડે ને, એટલે બ્રેક પાડી દીધો હતો. ટ્રેક્ટર ચાલુ થાય તો પાછી ચાલુ કરી દઉં ને. તો જો આવી રીતનું બી વાવવાનું હોય અને આમાં અમારે છે ને પાણી નથી વાળવાનું, ફુવારા મૂકવાના છે. એટલે હમણાં જાય છે ખેડું લેવા, ઓલી નળીઓ આવે છે ને એ મૂકવાની છે. એટલે મવા હમણાં લેવા જવાના છે. જોઈએ આપણે, આપણે કોઈ દી અમારે ટપક તો છે પણ ફુવારા કેવી રીતના થાય આ ડુંગળીના રોપમાં એ નથી જોયા, પણ હવે લાવે એટલે જોઈએ, ગોઠવે પછી કેવી રીતના ફુવારા આમાં થાય છે, તો આપણે એ પણ વીડિયો આગળ બનાવશું. આમાં ફુવારા મૂકીને ડુંગળીનું બી પાવાનું છે. તો હવે મેં તો ઓલી નળી આવે છે એ જોઈ છે ટપકની, પણ એ ફુવારા કેવી રીતના આવે એ તો નળી મેં જોઈ નથી હજી. એટલે આપણે હવે ખેડૂ લાવે છે તો પછી ગોઠવશે તો કેવી રીતના બીમાં ફુવારા મૂકે છે, આપણે એનો વીડિયો બનાવશું આગળ. તો એમ થયું હાલો આજે ડુંગળીનું બી વાવી દીધું છે તો નાનો એવો એક બ્લોગ બનાવીને મૂકી દઈ સવાર સવારમાં. તો આટલી કરી છે અમે ડુંગળી, કાંજી પણ વાવી છે, એ વીઘાની વાવી છે. અને આ છે રોપનું બી, ડાયરેક્ટ વાવી દીધી છે કાંજી. તો જો ટ્રેક્ટર હાલે છે અને બી વવાય છે, ટ્રેક્ટર આવે છે આ બાજુ, આવી રીતનું બી વાવે ટ્રેક્ટર. તમે જોઈ શકો છો કે ભાઈ બી વાવે છે, અમારા ગામના જ ભાઈ છે ટ્રેક્ટરવાળા પોપટભાઈ. વાવવું ને એવું બધું અમે એ ભાઈને જ આપીએ છીએ વાવવા ને એવું બધું. બહુ સરસ કામ છે ભાઈનું વાવવાનું, પણ બહુ વ્યવસ્થિત વાવે છે. તમારે કોઈને વાવવું હોય તો ભાઈનો સંપર્ક કરજો. અમારા ગામના જ છે, ભરવાડ ભાઈ છે. તો જો આવી રીતનું કાંજીનું બી વવાય છે ટ્રેક્ટરેથી. આવી રીતનું વાવે છે. એમ થયું કે હાલો નાનો એવો એક બ્લોગ બનાવી નાખીએ, ડુંગળીનું બી વાવે છે આજે તો. તો જો આવી રીતનું ડુંગળીનું બી વવાય છે. તો બધાયને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને આવજો બધા. હવે આપણે ડુંગળીનું બી ઉગી જશે ત્યારે ફરીવાર વીડિયો બનાવશું. તો બધાયને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. આવજો બધા.